મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે આવી ગયા છે આંગણવાડી અને આપણા આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. ચલો, આવી ગયા બધાય? ચાલો તો પ્રાર્થના બોલશું. ચલો તો આંખો બંધ કરો બધાય. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ઓમ શાંતિ શાંતિ. ચાલો, હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે અને અદબ. આજ કયો વાર છે? Very good. ચાલો તો તમારા હાટુ છે ને હું નાસ્તો બનાવી નાખું. આજ ગુરુવાર છે તો ગુરુવાર બનાવવાના છે. લીલી ભાજીના મુઠિયા બનાવવાના છે અને ચણા બનાવવાના છે. ચલો, લીલી ભાજીના મુઠિયા, ચણા અને શાકભાજી પુલાવ. તો ચાલો, પહેલા મુઠિયાની તૈયારી કરી નાખીએ. આપણે બાળકો માટે છે જો અહીંયા મસ્ત ચણા બાફવા મૂકી દીધા છે ને આમાં છે ને ઢોકળા બાફવા મૂકી દીધા. અહીંયા મસ્ત આપણે શાકભાજી પણ કટ કરી લીધું છે, કેમ કે આપણે બનાવવાના છે પુલાવ. તો ઢોકળા બની જાય પછી આપણે પુલાવની તૈયારી કરી નાખીએ. ચાલો, તો જો અહીંયા મસ્ત તેલ મૂકી દીધું છે. ચાલો, એમાં રાઈ જીરું નાખી દઈ અને મસ્ત નાખી દઈ તલ. અને જો અહીંયા મસ્ત આપણે છે ને ઢોકળા કટ કરી લીધા છે. ઢોકળા વઘારવાના છે બાળકો માટે મસ્ત. અને લીમડો છે તો લીમડો પણ વઘાર કરીએ એટલે મસ્ત બની જાય આપણા ઢોકળા. આપણા મસ્ત ઢોકળા વઘારીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. ચાલો તો સવારનો નાસ્તો ઢોકળા છે તો બાળકોને નાસ્તો આપી દે. ચાલો, બધા માથા ઉપર હાથ રાખો, બેસી જાઓ. કાના, બેસી જા, ત્યાં બેસી જા કાના. Very good. ચાલો, બધા માથા ઉપર હાથ રાખી દો, નાસ્તો ખાવો ને? ચાલો, આપી દો હો. ચાલો તો બાળકોને સવારનો નાસ્તો આપી દીધો ને બાળકો જુઓ બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. મજા આવે ઢોકળા ખાવાની, હે? ચાલો ચાલો, ફિનિશ કરો. હાલો હો. જોતું હોય કહીજો, આપીશ. ચાલો, બાળકો બધા જો એની મસ્તીમાં નાસ્તો કરવા માંડ્યા છે અને આપણે થોડું ઘણું કામકાજ છે એ કરી નાખીએ. પછી બાળકોને છે ને મસ્ત ગેમ રમવી છે ને, બાળકોને ગેમ રમાડશું પછી. ચાલો તો આપણે આવી ગયા છે સમાજવાડીમાં બાળકોને ગેમ રમાડવા. ચાલો, બધાને ગેમ રમવી છે? તો જો અહીંયા ખુરચી રાખી છે આપણે. જો આ ખુરચી છે અહીંયા અને આ છે આપણી પાસે કેરું. તો આ કેરાની તમારે છાલ ઉતારીને અને તમને હું આંખે પાટો બાંધી દઈશ અને પછી તમારી સામે હું બીજા છોકરાને ઊભો રાખીશ, પછી એને તમારે કેળું ફોલીને ખવડાવવાનું છે. બરોબર છે? બરોબર ને? ચાલો, સમજાઈ ગયું બધાયને?
ચાલો, તો જો અહીંયા ખુરચી છે અને અહીંયા કેળું છે, તો ચાલો પેલા વેલા છે ને ભાર્ગવભાઈ આવશે ને ઋતમભાઈ આવશે. ચાલો, આવી જાઓ. ચાલો, તો જો ઋતમભાઈને ઊભા રાખી દીધા છે ને ભાર્ગવભાઈને રૂમાલ બાંધી દીધો. હવે એને કેળું આપીએ આપણે. ચાલો, તો કેળું ફોલીને અને ઋતમભાઈ જ્યાં ઊભા છે ને ત્યાં ખવડાવવા લ્યો. એ મોઢું તમારે સીધું જ રાખવાનું, એ તમને ખવડાવશે. આમ આગુ પાછું કરો ભાર્ગવભાઈ, હાથ હલાવો, આગળ પાછળ કરો. એનું મોઢું ક્યાં છે? Very good, very good. ચાલો, તાલી પાડી દ્યો. ભાર્ગવભાઈ જીતી ગયા છે. ચાલો, કેળું એને આપી દ્યો. ચાલો, તો હવે કોણ આવશે? ચાલો, વિશ્વરાજભાઈ અને ચાલો વિરાટભાઈ આવી જાઓ. વિશ્વરાજભાઈ અને વિરાટભાઈ આવી જાઓ. ચાલો, તો વિશ્વરાજભાઈ આવી ગયા છે ને વિરાટ. ચાલો વિશ્વરાજભાઈ, ચાલો કેળું લઈ લ્યો. આર્યું આર્યું આર્યું. ચાલો, કેળું ફોલીન અને તમે ખવડાવો. બસ થોડુંક ફોલશો તો હાલશે. એમ હાથ નથી દેવાનો, હાથ નહીં અડવાના. એ તમે સીધા જ ઊભા રહ્યો. એ તારે આમ સીધું જ ઊભું રહેવાનું હે. અધર કરો કેરું. રોંગ. અધર કરો કેરું. રોંગ, રોંગ. ઉપર વિશ્વરાજભાઈ, ઉપર. અધર કરો વિશ્વરાજભાઈ, હલાવો, હાથ હલાવો. ક્યાં છે એનું મોઢું? ગોતો. ઉપર, ઉપર કેને કહેવાય વિશ્વરાજભાઈ? ચાલો, વિશ્વરાજભાઈ હારી ગયા છે. ચાલો, બેસી જાઓ. ચાલો, હવે કોણ આવશે? ચાલો, પતુભાઈ અને આર્યનભાઈ આવી જાય. આર્યનભાઈ બેસી જશે અને પતુભાઈ ઊભા રહેશે. ચાલો, બેસી જાઓ. ચાલો, કેરું લઈ લ્યો હાથમાં. ચાલો પતુભાઈ, ઊભા રહી જાઓ. બસ, સ્ટાર્ટ કરું? રેડી? હાલો, ખવડાવો. મોઢું ગોતવાનું. હાથ ફેરવો છે, નીચે આવો, નીચે. મોઢું ક્યાં છે એનું? ગોતો. 2 મિનિટનો ટાઈમ છે. આર્યનભાઈ, નીચે, નીચે હાથ કરો, નીચે હાથ લ્યો થોડોક. રોંગ, રોંગ.
Stop, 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 stop. ચાલો, તો ટાઈમ પૂરો થઈ ગયો છે આર્યનભાઈ, અને તમે છે ને ઉપર કેરું જવા દીધું હતું, કાંઈ વાંધો નહીં. ચાલો ચાલો, હવે કોણ આવશે? ચાલો, વિરેન્દ્રભાઈ અને યશભાઈ આવી જાઓ. યશભાઈ બેસે અને વિરેન્દ્રભાઈ ઊભા રહેશે, બરોબર છે? ચાલો યશભાઈ, કેરું લઈ લ્યો. ચાલો હાથમાં. Very good. ચાલો, તમે થોડા કામ ઊભા રહ્યો, થોડા કાપો. ચાલો ખવડાવો. ચાલો, તો જીતી ગયા છે યશભાઈ, જીતી ગયા છે. ચાલો તાલી પાડો યશભાઈ. Very good. ચાલો, હવે કોણ આવશે? ચાલો, ખુશાલભાઈ અને યાનિકભાઈ આવી જાય, આવી જાઓ. ખુશાલભાઈ તમે બેસી જાઓ, યાનિકભાઈ ઊભા રહેશે. ચાલો, તમે સામે ઊભા રહી જાઓ, સામે ઊભા રહ્યો. બસ, આપણે આપી દઈએ કેળું. હાલે, કેળું હાથમાં રાખવાનું, પાટો આંખે રૂમાલ બાંધ દો. ચાલો ખુશાલભાઈ, કેરું ફોલ નાખો. ચાલો, કેરું ફોલાઈ ગયું છે. રેડી? ચાલો ખવડાવો. હાથ લાંબો કરો, આગો પાછો હાથ કરો એટલે તમને ખબર પડે. ઊભું નથી થવાનું હો ખુશાલભાઈ. યાનિકભાઈ, મોઢું સીધું રાખો તમે. હાથ તો હલાવો ખુશાલભાઈ, ત્યાં કોઈ છે? Stop, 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 stop. ચાલો, હવે કોણ આવશે? ચાલો, ધાર્મિકભાઈ અને દેવલભાઈ આવી જાઓ. ચાલો, ધાર્મિકભાઈ બેસી જાય છે અને દેવલભાઈ ઊભા રહેશે, બરોબર છે? ચાલો ધાર્મિકભાઈ, કેળું હાથમાં પકડો. હાલો, રેડી? તમે સજ ઓરા ઊભા રહ્યો. બસ. ચાલો, રેડી, સ્ટાર્ટ. ચાલો ખવડાવો, ફોરીને ખવડાવી દો. મોઢું હાલો આવો માં, તમે સીધા ઊભા રહ્યો. દેવલભાઈ, તમારે મોઢું નથી હલાવવાનું. Very good. ચાલો તાલી પાડી દો.
ચાલો, તો જો દેવલભાઈ જીતી ગયા છે અને ધાર્મિકભાઈ પણ જીતી ગયા છે. ચાલો, આપી દો કેળું એને. ચાલો, બેસી જાઓ. ચાલો, મજા આવી બધાને ગેમમાં? ચાલો, તો તાલી પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો. Very good. ચાલો, તો બાળકોને બહુ ગેમમાં મસ્ત મજા આવી છે અને હવે જાય છે પાછા આંગણવાડીમાં. જવું છે ને નાસ્તો ખાવા? ચાલો, માથા ઉપર હાથ હોવો જોઈ. ચાલો, જુઓ, અહીંયા બાળકો માટે મસ્ત જુઓ પુલાવ રેડી છે, અહીંયા ચણા રેડી છે, અહીંયા ડીશુ રેડી. ચાલો, તો બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો, તો બાળકોને નાસ્તો આપી દે. તો બાળકો બધાય માથા ઉપર.